gujaratના જિલ્લાઓમાં આજે આપણે અમદાવાદ જિલ્લા વિશે માહિતી મેળવીએ મિત્રો. તો અમદાવાદના અન્ય નામ છે ભારતનું માન્ચેસ્ટર, ભારતનું બોસ્ટન પણ કહેવાતું હતું એક સમયે. પછી ગુજરાતનું આર્થિક પાટનગર, સૂફી સંતોની ભૂમિ, ગુજરાતનું હૃદય, રાજનગર, કર્ણાવતી જેવા અનેક નામો આપણું અમદાવાદ ધરાવે છે. અમદાવાદની સ્થાપના છવ્વીસ ફેબ્રુઆરી ચૌદસો અગિયારમાં કરવામાં આવી હતી. ગુજરાતનું સૌથી મોટું રેલવે સ્ટેશન અમદાવાદમાં આવેલું છે. ગુજરાતનો ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડ મિલની સ્થાપના અમદાવાદમાં કરવામાં આવી હતી. અઢારસો એકસઠમાં રણછોડલાલ છોટાલાલ રેટિયાવાલાએ કરી હતી. ત્યાર પછી હિન્દુ મુસ્લિમ એકતા સમૂહ પીરાના તીર્થધામ અમદાવાદમાં આવેલું છે. અમદાવાદના ખમાસા ખાતે યહૂદીઓનું એકમાત્ર તીર્થધામ સિનેગોગ આવેલું છે. અમદાવાદનો દરિયાખાનનો ગુમ્મટ ગુજરાતનો સૌથી મોટો અને એશિયાનો બીજા નંબરનો વિશાળ ગુમ્મટ છે. ગુજરાતની સૌપ્રથમ કોલેજ ઈસવીસન અઢારસો છપ્પનમાં અમદાવાદ ખાતે ગુજરાત કોલેજ શરૂ થઈ હતી. ગુજરાતનું સૌપ્રથમ થ્રીડી થિયેટર અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે શરૂ થયું હતું. અમદાવાદમાં કુલ એકવીસ દરવાજા છે. મહમદ બેગડાએ શહેરની ફરતે કોટ બનાવી બાર દરવાજા મૂક્યા હતા, જે મુખ્ય હતા. અમદાવાદમાં કાંકરિયા પાસે બાલવાટિકાની સ્થાપના રૂબિન ડેવિડના પ્રયાસોથી થઈ હતી. શાહી ત્યાર પછી શાહીબાગની મોતીશાહ મહેલ જે શાહજહાંએ બનાવેલ હતો, પણ તે તેમાં ક્યારેય રહ્યો નહોતો. જહાંગીરે અમદાવાદને ગર્દબાદ ધૂર્યું શહેર કહ્યું હતું. અમદાવાદમાં જ્યોતિસંઘની સ્થાપના મૃદુલા સારાભાઈએ કરી હતી. હરકુંવર શેઠાણીએ સૌપ્રથમ કન્યા શાળા ઈસવીસન અઢારસો પચાસમાં અમદાવાદમાં શરૂ કરાવેલી હતી, જેનું નામ હતું મગનલાલ કરમચંદ કન્યા શાળા. અમદાવાદમાં એજ્યુકેશન સોસાયટીની સ્થાપના કસ્તુરબા લાલભાઈએ કરી હતી. ભારતનું સૌપ્રથમ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક અમદાવાદમાં આવેલું છે, જે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો એકાણુંથી કાર્યરત છે. ઓગણીસો ચોપનમાં ડૉક્ટર એસ આર રાવના માર્ગદર્શન હેઠળ લોથલનું ખોદકામ કરવામાં આવ્યું હતું. અમદાવાદના વિરમગામમાં આવેલું ગંગુ વણઝારાએ બનાવેલ ગંગાસર તળાવ અને મીનળ દેવીએ બંધાવેલું અર્ધ સહસ્ત્રલિંગ તળાવ એવું મુનસર તળાવ આવેલું છે. ધોળકા મહાભારત કાળનું વિરાટનગર છે એવી માન્યતા છે. મીનળદેવીએ બંધાવેલ મલાવ તળાવ તથા વૌઠા, જ્યાં સાત નદીઓનો સંગમ થાય છે, તે અમદાવાદના ધોળકા તાલુકામાં આવેલ છે. સાત નદીઓ કઈ છે તો સાબરમતી, હાથમતી, ખારી, મેશ્વો, વાત્રક, માઝુમ અને શેઢી. વૌઠાનો મેળો એ ગુજરાતનો સૌથી મોટો લોકમેળો છે, જ્યાં ગધેડાની લે વેચ થાય છે. ચંદ્રભાગા નદી પર ઐતિહાસિક દાંડી પુલ આવેલો છે. અમદાવાદમાં અજોડ, આબાદ અને ઉત્તમ જેવી ડેરીઓ આવેલી છે. ગાંધીજીએ પચીસ મે ઓગણીસો પંદરના રોજ અમદાવાદના પાલડી ખાતે કોચરબ આશ્રમની સ્થાપના કરી હતી. અમદાવાદમાં આવેલું civil hospital Sheth Hathisinh Prembhai civil hospital આવેલી છે, જે એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ છે. એલિસ બ્રિજનું મૂળ નામ સ્વામી વિવેકાનંદ પુલ છે, જેની રચના હિંમતલાલ ધીરજલાલે કરાવી હતી. જામા મસ્જિદ અમદાવાદમાં આવેલી છે, જે ગુજરાતની સૌથી મોટી મસ્જિદ છે. સરખેજના રોઝામાં મહેમૂદ બેગડાની કબર આવેલી છે. અમદાવાદ જિલ્લાના વાસંદા ખાતે પાણી શુદ્ધિકરણનો પ્લાન્ટ આવેલ છે. નળ સરોવર અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે, જેની વિસ્તાર જેનો વિસ્તાર એકસો વીસ પોઈન્ટ બ્યાસી ચોરસ કિલોમીટર છે. જે મિત્રોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ પર મિત્રો જરૂર જણાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો.